એક્ઝેક્ટ 12:30થી પ્રતિષ્ઠા ચાલુ થઈ અને બપોરે 1 વાગે જે છે એ ભગવાનના નિજ મંદિરના દર્શન આપણે બધાએ કરશું. ત્યાંની વચ્ચે જે છે એ બધા જે ભાવિક ભક્તો પાછળ આવ્યા છે જે કાંઈ એ લોકો બધા જે છે ધીમે ધીમે કરતા પ્રસાદ માટે પધારે, એટલે વ્યવસ્થા જળવાઈ રહે. પ્રસાદ માટે પધારે પછી ઘણી વાર છે, એટલે બધાએ પોતપોતાની રીતે પ્રસાદ લેવા માટે ત્યાં પધારે. 1:30 વાગ્યા પહેલા કોઈ પણ પ્રકારનો દર્શનનો લાભ નહીં મળે, એટલે કોઈ રાહે બેસતા નહીં. ઊભા થઈ અને સૌથી પહેલા થોડોક આખો પ્રસંગ જે છે એમાં બધા સહકાર આપણે આપવી અને બધા જે છે એ ધીમે ધીમે કરતા પ્રસાદ માટે પધારો. બાપાભાઈ સાહેબ, બધા જે છે એને સહયોગ આપવાનો છે. આપણે બધા સહિયારો પ્રયાસ છે આ બધો. હા, જમીને પછી જે છે ને આપણે 1:30-2 વાગે જે છે એ બધા એને માટે દર્શન ખુલ્લા છે. હા, સ્વયંસેવકો જે છે રામામંડળ, રામાપીર મંડળના જે સ્વયંસેવકો જે છે એ બધાને પાણી ધીમે ધીમે ચાલુ રાખજો. આ બપોરનો સુરત દાદાનો તડકો, મધ્યાહને સ્વયં વિષ્ણુ ભગવાન જે છે ને અત્યારે ભગવાન નારાયણ કેમ અત્યારે બેઠા છે એમ ભગવાન અત્યારે તપી રહ્યા છે. એટલે બધાએ જે છે ને પાણીનું સતત ચાલુ રાખજો બાપાભાઈ સાહેબ. આપણે આહુતિનો ક્રમ અને પાણીનો ક્રમ આ ખાસ ચાલુ રાખવાનો છે. આજે આપણે બધા લડી લેવાનું છે. આજે છેલ્લો દિવસ છે, આજે લડી લેવાનો છે. પછી કાલથી તો આપણે પછી આપણા પોતપોતાના પાછા કામે બધાએ જે છે ને પાછા પોરવાઈ જઈશું, બરોબર છે? એમ આજે છે ભગવાનનો ઉત્સવ છે. આજ ભગવાન પોતાના નિજ મંદિરમાં પધારી રહ્યા છે. આજે આ ખારી ગામનો ખરેખર ભાગ્યોદય અને ભગવાન નિજ મંદિરમાં આજે લક્ષ્મીનારાયણ ભગવાન, રામચંદ્ર ભગવાનનો પરિવાર અને ભગવતી શક્તિ, એની સાથે ગણપતિ દાદા અને હનુમાનજી દાદા આજે ભવ્યાતિ ભવ્ય મંદિર આજે જે છે એનો આજે પ્રતિષ્ઠાનો ત્રીજો દિવસ છે. આ 2 દિવસ ક્યાં વહી જાય ખબર નહીં પડી હોય અને આ 3 દિવસ ક્યાં વહી જાય એની ખબર નહીં પડે. આ બધા પ્રસંગો એવા હોય કે આપણે આટલા બધા આનંદમાં ભગવાનની કૃપાથી એટલા બધા થાક હોય, તડકો હોય, પાણી મળે ન મળે, ખાવા મળે ન મળે, ખાધું ન ખાધું, પણ આનંદ એટલો બધો હોય ને કે આ 3 દિવસ ક્યાં વહી ગયા ને મારા બાપ એ ખબર જ પડે નહીં, બરોબર ને? એટલે આપણે પાછો પાણી પાણી પી લ્યો. 5 મિનિટનો રિસેસ છે, 5 મિનિટમાં પાણી પી લ્યો. કોઈ ત્યાંથી ઊભો નથી થવાનું. આપણે આજે તપ કરવાનું છે, આજે ભગવાનને બેહાડવાના છે. એની બધી આહુતિઓ જેવતી પણ નથી હાલતી અત્યારે. આ આહુતિઓ શેની આવે છે? ભગવાનને બેસાડવાની આહુતિ આવે છે, ભગવાનની પ્રતિષ્ઠાની આહુતિઓ છે. અને કોઈ ઝડપથી પાછા 5 મિનિટમાં પાણી પીને બેસી જાજો. ઝડપથી ઝડપથી પાણી પીને બેસી જજો. આહુતિનો ક્રમ બહુ મોટો છે. આજનો દિવસનું કામ આજ મેં કીધું એમ લડી લેવાનું છે આપણે, બરોબર?
જગ વગરનું શરમળિયા, ઓલો શરમળિયા દાદા હશે ટાટું ફિલ્ટર વગરનું. આ જગનું ન લાવતા, બીજું ગમે લાવજો, ટાટું હોય ને એવું.
લાવો, આમાં ભરો પાણી તો. લીંબુ પાણી તૈયાર કે વરિયાળી પાણી તૈયાર હોય તો લઈ લેજો આ બાજુ.
આમ ભાઈ.
તમે બાપુ અરે પણ એમ જિલ્લા 11 11 કરતો તો શું છે ત્યાં?
અરે અરે.
લાઇટ બિલ ભરો કોક દીક ના ભરો કોક દીક તો કાંઈક લાઇટ બાઈટ આવશે. આંગળી આવી જાય હાથમાં નખાય બરાબર. પરત રાખજો એને તો હમણાં પાણી પાજે નહીં, એના ગામમાં ત્યાં છે ને લાઇટ નથી.
હાલો.
પાણા છે.
ભૂખ મરો, ભૂખ મરો.
બધું ખાઈ પીને અહીંથી જ જાહે.
ગુરુ કમાઈ રહે.
બધું ખાઈ પીને બધું અહીંથી જ જાહે. અંગૂઠાથી પાઈ દે થોડુંક. લાવ હું પી લઉં.
અમારે અહીંયા બધું છે.
માલણ નામ સાંભળ્યું? માલણ, માલણ નદીનું નામ સાંભળ્યું?
હોય એટલે તમને આપી દઈ તો તમે આ ગામમાં તમે આવ્યા છો.
મોટા ખટોલા કે ને જાગરા માલણ મોના દાદા પેલી ગામ.
બંધ કરી દો ભાઈ, આને પંખો બંધ કરી દો. નહીં સમજ આવે.
દાદા કોઈ વસ્તુ
ઓ હે મારી આરાસુરની માત, તમને શું કરીને જમાડો? મારા આરાસુરની માત, તમને શું કરીને જમાડો? મારા સંકલપુરની માત, તમને શું કરીને જમાડો? તારું દીધેલું લેવું મારે, તારું દીધેલું દેવું, હો તારું દીધેલું લેવું મારે, તારું દીધેલું દેવું. હો એમાં મારું નથી તલવાર, તમને શું કરીને જમાડું? મારા આરાસુરની માત, તમને શું કરી હું જમાડું?
મારી આરાસુરની માત તમને શું કરી જમાડો?
આડો મારા ભગુડાની માત, તમને શું કરીને જમાડું?
ઓ મારા ગબ્બર વાળી માત, તમને શું કરે જમાડો?
વિશ્વ આખાનું પોષણ કરતી મારો શું જમનારી. વિશ્વ આખા,
પોષણ કરતી મારું તું શું જમતી?
અરે વિશ્વ આખાનું પોષણ કરતી મારો શું જમનારી.
જય હો. વિશ્વ અખતનું પોષણ કરતી મારું શું જમતી?
અરે માતો હું તો જન્મ જન્મનો ઋણી, તમને શું કરીને જમાડું? હું
હું તો જન્મ જન્મનો ઋણી, તમને શું કરે જમાડો?
મારા આરાસુરની માત, તમને શું કરીને
અંબા
એ મારા આરાસુરની માત, તમને શું કરે જમાડો?
જમાડું? પ્રેમ ધરી પીરસી પતરાળી, બાજુમાં રાખી જારી. પ્રેમ થકી પીરસી થાળી બાજુ,
તકે નરસાણે બાજુ મારા ઉજારે,
અરે પ્રેમ ધરી પીરસી પતરાળી, બાજુમાં રાખી જારી.
પ્રેમ થકી પીરસી પતરાળે બાજુમાં રાખી
જારી.
હું મુખવાસ આપું કર જોડ, તમને શું કરીને જમાડું? મારા
આરાસુરની માત, તમને શું કરે જમાડો?
મારા ભાગલપુરની માત, તમને શું કરીને જમાડું?
હો મારા ખારી ગામની માત, તમને શું કરે જમાડો?
મારા મોઢેરાની માત, તમને શું કરીને જમાડું?
હે મારા ખારી ગામની માત, તમને
મારે ગબ્બર કરી જમાડો.
મારા સંખલપુરની માત તમને શું કરીને
ને માત તમને શું કરી જમાડો.
ઓ મારા ખારી ગામની માત તમને શું કરી જમાડો.
જમાડું? પુનિતના અંતરમાં પોઢો, પ્રેમની ચાદર ઓઢો.
પુનિતના અંતરમાં પોઢો, પ્રેમની ચાદર ઓઢો.
મારા કાળ જરાની કોર તમને શું કરીને જમાડું?
હે મારા કાળ જરાને કોર તમને શું કરી જમાડો.
હે મારા આરાસુરની માત તમને શું કરીને જમાડું?
મારા આરાસુરની માત તમને શું કરી જમાડો.
મારા મોહકપુરની માત તમને શું કરીને જમાડું?
ઓ મારા ખારી ગામની માત તમને શું કરી જમાડો.
મારા અંબાસણની માત તમને શું કરીને જમાડું?
મારા ખારી ગામની માત તમને શું કરી જમાડો.
મારા આરાસુરની માત તમને શું કરી હું જમાડું?
મારા ખારી ગામની માત તમને શું કરી જમાડો.
મારા સંખલપુરની માત તમને શું કરીને જમાડું?
મારા ખારી ગામની માત તમને શું કરી જમાડો.
તમને શું કરી જમાડું?
તમને શું કરી
જમાડું? નિત્યાનંદ કરી વરાભય કરી સામ્રાજ્ય રત્ના કરી નિર્ધૂતાખિલ ઘોર પાવન કરી પ્રત્યક્ષ માહેશ્વરી.
પ્રાલયાચલ વંશ પાવન કરી મા કાશીપુરાધીશ્વરી. ભિક્ષાં દેહિ કૃપાવલંબન કરે શ્રી માતા અન્નપૂર્ણેશ્વરી.
ચાલો ભાઈ, ચાલો, પાછો હોમ કરતો જવાનો છે. ચાલો, હાલો, બેસી જાઓ ઝડપથી, પાછો હોમ કરતો જવાનો છે. ચાલો બેસી જાજો. ચાલો.
ચાલો દરેક યજમાનો પાછા આહુતિ આપતા જ રહેશો.
ચાલો પોતપોતાનું આસન ગ્રહણ કરી લ્યો. ઓમ ગણપતયે નમઃ સ્વાહા. ઓમ હનુમતે નમઃ સ્વાહા. ઓમ લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ સ્વાહા. ઓમ લક્ષ્મીનારાયણાભ્યામ સ્વાહા.
ઓમ લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ સ્વાહા. ઓમ લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ સ્વાહા. ઓમ લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ સ્વાહા. ઓમ લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ સ્વાહા. ઓમ લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ સ્વાહા. ઓમ લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ સ્વાહા. ઓમ લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ સ્વાહા. ઓમ લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ સ્વાહા.
ઓમ રામચંદ્ર પરિવારાભ્યામ નમઃ સ્વાહા.
રામચંદ્ર પરિવારાભ્યામ નમઃ સ્વાહા. ઓમ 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 રામચંદ્ર પરિવારાભ્યામ નમઃ સ્વાહા.
ઓમ અઘોરાય નમઃ સ્વાહા.
ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા.
તમારી પાસે જે સરસવના દાણા છે એ બે દાણા જવતલની અંદર પધરાવી દો.
પેલા પીળા રાઈના દાણા છે ને એ જવતલની અંદર પધરાવી દો.
પીળા રાઈના દાણા છે ને એ જવતલની અંદર થોડાક થોડાક અમદા પધરાવી દો ફરતા.
ચપટી ગયો.
ચાલો પાછી આહુતિ આપતા જજો. ઓમ ઘોરેભ્યો ઘોરેભ્યો ઘોર ઘોરધરેભ્યઃ સર્વેભ્યઃ સર્વ સર્વેભ્યો નમસ્તે સ્તુરુદ્રૂપેભ્યઃ. ઓમ ઘોરાય નમઃ સ્વાહા.
ઓમ ઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય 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 નમઃ સ્વાહા.
ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા. ઓમ અઘોરાય નમઃ સ્વાહા.
હાલો હાલો.
ચાલો પાછા દરેક યજમાનો આહુતિ આપતા જજો. જે જે ભગવાનને આપણે પહેલે દિવસે આમંત્રણ આપ્યું હતું એ બધા દેવતાઓની આપણે આહુતિ આપવાની છે. વાસ્તુ ભગવાનની, 64 જોગણી માતાજીની, માતાજીના 52 વીર, 64 પ્રકારના ભૈરવ જે આવે એ બધા ભૈરવ દેવતાઓને, બ્રહ્માદિ સર્વતો ભદ્રમંડળ દેવતા અને ક્ષેત્રપાલ ભગવાન અને વારુણ્ય મંડળના બધા દેવતાઓને, આ બધા દેવતાઓની નામ દ્વારા પાસે આપણે એને જમાડવાના છે. બધા નમસ્વાહા બોલતા જાજો અને આહુતિ અર્પણ કરતા જાજો.
ચલો ઓમે સાવધાન. રીમ બ્રહ્મણે નમઃ સ્વાહા, રીમ સોમાય નમઃ સ્વાહા, મીશાનાય નમઃ સ્વાહા, રીમ ઇન્દ્રાય નમઃ સ્વાહા, રીમ અગ્નયે નમઃ સ્વાહા, રીમ યમાય નમઃ સ્વાહા.
ભાઈઓ સાથે ઘીની આહુતિ આપતા જજો. ટીપુ ટીપુ દરેક ભાઈઓ સાથે ઘીની આહુતિ આપતા જજો.
રીમ વરુણાય નમઃ સ્વાહા, રીમ વાયવે નમઃ સ્વાહા, રીમ અષ્ટાવસુભ્યો નમઃ સ્વાહા, એકાદશ રુદ્રેભ્યો નમઃ સ્વાહા, દ્વાદશાદિદેભ્યો નમઃ સ્વાહા, રીમ અશ્વિભ્યામ નમઃ સ્વાહા, રીમ સપયદૃગેભ્યો દેવેભ્યો નમઃ સ્વાહા, રીમ સપ્તયક્ષેભ્યો નમઃ સ્વાહા, રીમ ભૂતનાગેભ્યો નમઃ સ્વાહા, રીમ ગંધર્વાપ્સરેભ્યો નમઃ સ્વાહા, રીમ સ્કંદાય નમઃ સ્વાહા, રીમ નંદીશ્વરાય નમઃ સ્વાહા, શૂલ મહાકાલાભ્યામ નમઃ સ્વાહા, દક્ષાદિ સપ્તગણેભ્યો નમઃ સ્વાહા, દુર્ગાય નમઃ સ્વાહા, વિષ્ણવે નમઃ સ્વાહા, સદાશેત પિતૃભ્યો નમઃ સ્વાહા, મૃત્યુરોગાભ્યામ નમઃ સ્વાહા, રીમ ગણપતયે નમઃ સ્વાહા, રીમ મદભ્યો નમઃ સ્વાહા, રીમ મરુદભ્યો નમઃ સ્વાહા, રીમ પૃથિવ્યై નમઃ સ્વાહા, રીમ ગંગાદિ નદીભ્યો નમઃ સ્વાહા, રીમ સપ્તસાગરેભ્યો નમઃ સ્વાહા, રીમ ભૈરવે નમઃ સ્વાહા, રીમ ગદાયે નમઃ સ્વાહા, રીમ ત્રિશૂલાય નમઃ સ્વાહા, રીમ વજ્રાય નમઃ સ્વાહા, રીમ શક્તયે નમઃ સ્વાહા, રીમ દંડાય નમઃ સ્વાહા, રીમ ખડગાય નમઃ સ્વાહા, રીમ પાસાય નમઃ સ્વાહા, રીમ અંકુશાય નમઃ સ્વાહા, રીમ ગૌતમાય નમઃ સ્વાહા, રીમ ભરદ્વાજાય નમઃ સ્વાહા, રીમ વિશ્વામિત્રાય નમઃ સ્વાહા, રીમ કશ્યપાય નમઃ સ્વાહા, રીમ જમદગ્નયે નમઃ સ્વાહા, રીમ વસિષ્ઠાય નમઃ સ્વાહા, રીમ અત્રયે નમઃ સ્વાહા, રીમ અરુંધત્યે નમઃ સ્વાહા, રીમ એન્દ્રિયે નમઃ સ્વાહા, રીમ કૌમાર્યે નમઃ સ્વાહા, રીમ બ્રાહ્મ્યે નમઃ સ્વાહા, રીમ વારહ્યે નમઃ સ્વાહા, રીમ ચામુંડાયે નમઃ સ્વાહા, રીમ વૈષ્ણવ્યે નમઃ સ્વાહા, રીમ માહેશ્વર્યે નમઃ સ્વાહા, રીમ વૈનાયક્યે નમઃ સ્વાહા.
અને બહેનોએ જવતળની આહુતિ આપતા જવાની. સાવ ટીપુ હોમવાનું, વધારે તાપ ન થાય એનું ધ્યાન રાખજો. તમારે જ બેસવાનું છે પાછા. ટીપુ ટીપુ.
મહાકાલ્યై નમઃ સ્વાહા, હે મહાલક્ષ્મ્यै નમઃ સ્વાહા, મહાસરસ્વત્યై નમઃ સ્વાહા.
હાલો, હવે સરસવ ભેળવવાના જરૂરી નથી. હવે અહીંયા હુતીમાં હા, હવે ને ભેળવવાના, એક ફેરી ભેળવવાના, એટલે હવે ભેળવવાના.
ચાલો, રીમ વિશ્વદુર્ગાયે નમઃ સ્વાહા, રીમ ઉદ્યોદિનીયે નમઃ સ્વાહા, રીમ માલાધર્યે નમઃ સ્વાહા, મહામાયાयै નમઃ સ્વાહા. હ્રીં માયાવત્યై નમઃ સ્વાહા. હ્રીં શુભાयै નમઃ સ્વાહા. હ્રીં ગીસસ્વિન્યై નમઃ સ્વાહા. હ્રીં ત્રિનેત્રાयै નમઃ સ્વાહા. હ્રીં લોલજિહ્વાयै નમઃ સ્વાહા. હ્રીં શંખિન્યై નમઃ સ્વાહા. હ્રીં યમઘંટાयै નમઃ સ્વાહા. હ્રીં કાલિકાयै નમઃ સ્વાહા. હ્રીં ચર્ચિકાयै નમઃ સ્વાહા. હ્રીં યક્ષિણ્યై નમઃ સ્વાહા. હ્રીં સરસ્વત્યై નમઃ સ્વાહા. હ્રીં ચંડિકાयै નમઃ સ્વાહા. હ્રીં ચિત્રઘંટાयै નમઃ સ્વાહા. હ્રીં સુગંધાयै નમઃ સ્વાહા. હ્રીં કામાક્ષ્યై નમઃ સ્વાહા. હ્રીં ભદ્રકાલ્યై નમઃ સ્વાહા. હ્રીં પરાયై નમઃ સ્વાહા. હ્રીં ક્રાંતરાક્ષ્યై નમઃ સ્વાહા. હ્રીં કોટરાક્ષ્યై નમઃ સ્વાહા. હ્રીં નીલાંકાयै નમઃ સ્વાહા. હ્રીં સર્વમંગલાयै નમઃ સ્વાહા. હ્રીં લલિતાयै નમઃ સ્વાહા. હ્રીં ત્વરિતાयै નમઃ સ્વાહા. હ્રીં ભુવનેશ્વર્યై નમઃ સ્વાહા. હ્રીં ખડગપાણ્યై નમઃ સ્વાહા. હ્રીં શૂલિન્યై નમઃ સ્વાહા. હ્રીં દંડિન્યై નમઃ સ્વાહા. હ્રીં અંબિકાयै નમઃ સ્વાહા. હ્રીં શૂલેશ્વર્યై નમઃ સ્વાહા. હ્રીં બાણવત્યై નમઃ સ્વાહા. હ્રીં ધનુર્ધર્યై નમઃ સ્વાહા. હ્રીં મહોલ્લાસાય નમઃ સ્વાહા. વિશાલાક્ષ્યై નમઃ સ્વાહા. હ્રીં ત્રિપુરાય નમઃ સ્વાહા. હ્રીં ભગમાલિન્યై નમઃ સ્વાહા. હ્રીં દીર્ઘકેશ્યై નમઃ સ્વાહા. હ્રીં ઘોરઘોણાય નમઃ સ્વાહા. વારાય નમઃ સ્વાહા. મહોદર્યై નમઃ સ્વાહા. કામેશ્વર્યై નમઃ સ્વાહા. ગુહ્યેશ્વર્યై નમઃ સ્વાહા. ભૂતનાથાય નમઃ સ્વાહા. મહારવયે નમઃ સ્વાહા. જ્યોતિષ્મત્યై નમઃ સ્વાહા. કૃતિવાસાય નમઃ સ્વાહા. મુંડિન્યై નમઃ સ્વાહા. સુવાહિન્યై નમઃ સ્વાહા. શિવાંગાય નમઃ સ્વાહા. લિંગસ્થાય નમઃ સ્વાહા. ભગવદ્રાય નમઃ સ્વાહા. ગગનાય નમઃ સ્વાહા. મેઘવાનાય નમઃ સ્વાહા. મેઘોસાય નમઃ સ્વાહા. નારસિંહ્યై નમઃ સ્વાહા. હ્રીં કાલિંદ્યై નમઃ સ્વાહા. હ્રીં શ્રીધર્યై નમઃ સ્વાહા. હ્રીં તેજસ્યై નમઃ સ્વાહા. હ્રીં શ્યામાય નમઃ સ્વાહા. હ્રીં માતંગ્યై નમઃ સ્વાહા. હ્રીં નરવાહનાય નમઃ સ્વાહા. હ્રીં ઇન્દ્રાણ્યై નમઃ સ્વાહા. હ્રીં દુર્ગાય નમઃ સ્વાહા. હ્રીં જીયાય નમઃ સ્વાહા. હ્રીં વિજયાય નમઃ સ્વાહા. મજીદાય નમઃ સ્વાહા. વિશ્વમંગલાય નમઃ સ્વાહા. ભદ્રરૂપિણ્યై નમઃ સ્વાહા. ભુવનેશ્વર્યై નમઃ સ્વાહા. હ્રીં રાજરાજેશ્વર્યై નમઃ સ્વાહા. હ્રીં શ્રીમદ ભૈરવાય નમઃ સ્વાહા. હ્રીં શંભુ ભૈરવાય નમઃ સ્વાહા. હ્રીં નીલકંઠ ભૈરવાય નમઃ સ્વાહા. હ્રીં વિશાલ ભૈરવાય નમઃ સ્વાહા. હ્રીં માર્તંડ ભૈરવાય નમઃ સ્વાહા. હ્રીં મનુપ્રભ ભૈરવાય નમઃ સ્વાહા. સ્વચ્છંદ ભૈરવાય નમઃ સ્વાહા. હ્રીં અસિતાંગ ભૈરવાય નમઃ સ્વાહા. હ્રીં ખેચર ભૈરવાય નમઃ સ્વાહા. સંહાર ભૈરવાય નમઃ સ્વાહા. હ્રીં વિરૂપ ભૈરવાય નમઃ સ્વાહા. હ્રીં વિરૂપાક્ષ ભૈરવાય નમઃ સ્વાહા. હ્રીં નાનારૂપધર ભૈરવાય નમઃ સ્વાહા. વરાહ ભૈરવાય નમઃ સ્વાહા. હ્રીં રૂરુ ભૈરવાય નમઃ સ્વાહા. મુકંદવર્ણ ભૈરવાય નમઃ સ્વાહા. સુગાદ્ર ભૈરવાય નમઃ સ્વાહા. ઉન્મત્ત ભૈરવાય નમઃ સ્વાહા. હ્રીં મેઘનાથ ભૈરવાય નમઃ સ્વાહા. મનોવેગ ભૈરવાય નમઃ સ્વાહા. હ્રીં ક્ષેત્રપાલ ભૈરવાય નમઃ સ્વાહા. વિપાપહાર ભૈરવાય નમઃ સ્વાહા. નિર્ભય ભૈરવાય નમઃ સ્વાહા. વિજિત ભૈરવાય નમઃ સ્વાહા. પ્રેત ભૈરવાય નમઃ સ્વાહા. લોકપાલ ભૈરવાય નમઃ સ્વાહા. ગદાધર ભૈરવાય નમઃ સ્વાહા. વજ્રહસ્ત ભૈરવાય નમઃ સ્વાહા. મહાકાલ ભૈરવાય નમઃ સ્વાહા. મૃચંડ ભૈરવાય નમઃ સ્વાહા. અજય ભૈરવાય નમઃ સ્વાહા. મંદક ભૈરવાય નમઃ સ્વાહા. બ્રાહ્મક ભૈરવાય નમઃ સ્વાહા. સંહાર ભૈરવાય નમઃ સ્વાહા. કુલપાલ ભૈરવાય નમઃ સ્વાહા. ચંડપાલ ભૈરવાય નમઃ સ્વાહા. પ્રજાપાલ ભૈરવાય નમઃ સ્વાહા. રક્તાંગ ભૈરવાય નમઃ સ્વાહા. વેગાવીક્ષણ ભૈરવાય નમઃ સ્વાહા. વરુણ ભૈરવાય નમઃ સ્વાહા. ધરાપાલ ભૈરવાય નમઃ સ્વાહા. કુંડલનેત્ર ભૈરવાય નમઃ સ્વાહા.
હ્રીં મંત્રનાથ ભૈરવાય નમઃ સ્વાહા. રુદ્રપિતામહ ભૈરવાય નમઃ સ્વાહા. વિષ્ણુ ભૈરવાય નમઃ સ્વાહા. બટુકનાથ ભૈરવાય નમઃ સ્વાહા. ભૂતનાથ ભૈરવાય નમઃ સ્વાહા. વૈતાલ ભૈરવાય નમઃ સ્વાહા. ત્રિનેત્ર ભૈરવાય નમઃ સ્વાહા. દુર્વાંતક ભૈરવાય નમઃ સ્વાહા. વરદ ભૈરવાય નમઃ સ્વાહા. પર્વતવાસ ભૈરવાય નમઃ સ્વાહા. શશી સકલભૂષણ ભૈરવાય નમઃ સ્વાહા. સર્વભૂતહૃદય ભૈરવાય નમઃ સ્વાહા. ઘોરદાયક ભૈરવાય નમઃ સ્વાહા. ભયંકર ભૈરવાય નમઃ સ્વાહા. ભુક્તિમુક્તિપ્રદ ભૈરવાય નમઃ સ્વાહા. કાલાગ્નિરુદ્ર ભૈરવાય નમઃ સ્વાહા. મહારુદ્ર ભૈરવાય નમઃ સ્વાહા. ભયાનક ભૈરવાય નમઃ સ્વાહા. દક્ષિણમુખ ભૈરવાય નમઃ સ્વાહા. ભીષણ ભૈરવાય નમઃ સ્વાહા. ક્રોધ ભૈરવાય નમઃ સ્વાહા. હ્રીં સુખ સંપત્તિદાયક ભૈરવાય નમઃ સ્વાહા. હ્રીં ક્ષેત્રપાલાય નમઃ સ્વાહા. હ્રીં અજરાય નમઃ સ્વાહા. હ્રીં વ્યાપકાય નમઃ સ્વાહા. હ્રીં ઇન્દ્રચૌરાય નમઃ સ્વાહા. મિત્રમુદ્રાય નમઃ સ્વાહા. હ્રીં મોક્ષાય નમઃ સ્વાહા. હ્રીં કુષ્માંડાય નમઃ સ્વાહા. વરુણાય નમઃ સ્વાહા. બટુકાય નમઃ સ્વાહા. વિમુક્તાય નમઃ સ્વાહા. વિલુપ્તકાયાય નમઃ સ્વાહા. લીલાકાય નમઃ સ્વાહા. મેઘનિષ્ઠાય નમઃ સ્વાહા. મૈરાવતાય નમઃ સ્વાહા. ઔષધિન્યાય નમઃ સ્વાહા. બંધકાય નમઃ સ્વાહા. દિવ્યકાય નમઃ સ્વાહા. કંબલાય નમઃ સ્વાહા. ભીષણાય નમઃ સ્વાહા. ગુહ્યાય નમઃ સ્વાહા. ઘંટાય નમઃ સ્વાહા. વ્યાલાય નમઃ સ્વાહા. મણવે નમઃ સ્વાહા. ચંદ્રવરુણાય નમઃ સ્વાહા. પટાટોપાય નમઃ સ્વાહા. હ્રીં જટાલાય નમઃ સ્વાહા. ક્રતવે નમઃ સ્વાહા. ઘંટેશ્વરાય નમઃ સ્વાહા. મણિમાનાય નમઃ સ્વાહા. ગણબંધવે નમઃ સ્વાહા. ડાણમરાય નમઃ સ્વાહા. ઢુંડીકરણાય નમઃ સ્વાહા. સવીરાય નમઃ સ્વાહા. દંતુરાય નમઃ સ્વાહા. ધનદાય નમઃ સ્વાહા. નાગકર્ણાય નમઃ સ્વાહા. મહાકાલ મહાબલાય નમઃ સ્વાહા. ભેદકારાય નમઃ સ્વાહા. ચીકરાય નમઃ સ્વાહા. સિંહાય નમઃ સ્વાહા. મૃગાય નમઃ સ્વાહા. યક્ષાય નમઃ સ્વાહા. મેઘવાહનાય નમઃ સ્વાહા. તીક્ષ્ણષ્ટાય નમઃ સ્વાહા. મનલાય નમઃ સ્વાહા. શુક્લતુંડાય નમઃ સ્વાહા. સુધાલાપાય નમઃ સ્વાહા. બર્બરકાય નમઃ સ્વાહા. હ્રીં પવનાય નમઃ સ્વાહા. હ્રીં પાવનાય નમઃ સ્વાહા.
મોબાઈલમાં ભદ્ર મંડળમાં થાય છે અંદર, ચાલુ જ છે.
ભાઈ, એ સાઉન્ડ વાળા ભાઈ, ઓલી પેટી છે આમ ફેરવી નાખો ને અંદરના મોઢે. હા.
ઓમી સાવધાન. ચાલો આહુતિ દેતા જાજો યજમાનો. હ્રીમ વારુણી મંડળ દેવતાએ નમઃ સ્વાહા. હ્રીમ વારુણી મંડળ દેવતાએ નમઃ સ્વાહા. હ્રીમ વારુણી મંડળ દેવતાએ નમઃ સ્વાહા.
બોલો ગિરનારી મહારાજ કી જય.
એટલા દિવસમાં એટલો પરસો મનમાં જતો રહ્યો. એટલા દિવસ ચાલો હું એ જ કહું છું, છેલ્લા 28 દિવસ, 15 દિવસ એટલો પરસો મને.